I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આજરોજ સીમેજ ખાતે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજથી ચોવીસ વર્ષ પહેલાં ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લઈ અને જે વિકાસનો પાયો નાખ્યો હતો તે યાત્રાને વધુ ઊંચાઈથી લઈ જતા સમગ્ર ગુજરાત રાજ્યમાં વિકાસ સપ્તાહ બે હજાર પચીસની ભવ્ય ઉજવણી થઈ રહી છે. તેના અનુસંધાને આજે ધોળકા તાલુકામાં વિકાસ રથનું ભવ્ય આગમન થયું. સીમેજ ગામે પહોંચેલા વિકાસ રથનું ગ્રામજનોની હાજરીમાં ઉત્સાહ અને ઉમંગ સાથે સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન એલઈડી સ્ક્રીન પર છેલ્લા ચોવીસ વર્ષની ગુજરાતની અપ્રતિમ વિકાસ ગાથા દર્શાવવામાં આવી, જેને સૌએ નિહાળી અને ભારતીય જનતા પાર્ટીની સરકારે કરેલા લોક કલ્યાણના તેમજ વિકાસના દરેક કાર્યો માટે ગૌરવ અનુભવ્યું. વિવિધ સરકારી યોજનાઓના લાભાર્થીઓએ પોતાના અનુભવો જણાવ્યા કે કેવી રીતે સરકારની યોજનાઓ થકી તેમના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવ્યું છે. વિકાસ રથ દ્વારા ગ્રામજનોએ વિવિધ યોજનાઓની માહિતી મેળવી અને અનેક લાભાર્થીઓને યોજનાકીય લાભો અર્પણ કરાયા. કાર્યક્રમના અંતે સૌ ઉપસ્થિત લોકોએ વિકસિત ભારત, સ્વદેશી ભારતના સંકલ્પ સાથે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના શપથ લીધા અને વિકાસ યાત્રાને વધુ ગતિ આપવા પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. આ કાર્યક્રમમાં ધોળકા પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, ભાજપ તાલુકા પ્રમુખ શ્રી વિષ્ણુભાઈ પરમાર, જિલ્લા ઉપપ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ મંડોરા, પૂર્વ ધોળકા એપીએમસી ચેરમેન શ્રી પ્રવીણસિંહ ડાભી, આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી ગોવિંદભાઈ મકવાણા, પૂર્વ તાલુકા પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહ મસાણી, શ્રી તખતસિંહ ચૌહાણ, શ્રી રણજીતસિંહ ચાવડા, શ્રી વનરાજસિંહ દાયમા, શ્રી કલ્પેશભાઈ સોલંકી, આજુબાજુના ગામના સરપંચશ્રીઓ, ગામના આગેવાનો, પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ તથા ગ્રામજનો હાજર રહ્યા હતા. શંભુભાઈ લિંબાચિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.